હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ ની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. ઘરની બહાર વહી આવ્યો છું, ઘણા સમય પછી ભેગો થઈ ગયો છે. ક્યાં જવું છે?
તરસમિયા લેકે.
તરસીમિયા લેકે જાવ. તરસીમિયા લેકે જવાનું છે. કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયો. ચાલો, વાતાવરણ જોવો તમે, આવું કાંક થઈ ગયું છે. વરસાદ આવ્યો તો હમણે, હવે ઝરમર ઝરમર આવે છે. આવડો અમારા ગામનું નાળું છે. જો પાણી તો આવી ગયું છે આમે લાટ બધું. અમની બહાર નીકળતા જો આવું બધું થઈ ગયું બધું. વરસાદ આવે છે, જો પાછો ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે. જ્યાં ટાંકો બતાવે છે ને ના જવાનું છે, નાલી ત્યાં આમ ઓલ પર જવાનું છે. હવે ઓલ પર રસ્તો છે, નાલી જાશું અમે. આનથી તો કઈ રસ્તો છે નહીં, એટલે આમ ઓલપાર જવાનું છે. હવે વરસાદ પાછો થોડો ફાસ્ટ થઈ ગયો છે ને પવન આવે છે, આમ ઓલપા સાયકલ ફગવે છે ઓલપાન છે, એટલે ઘાયે ઘા ઓલપા ભાગી જાય એમ. કે અમારે લોકેશન જવાનું છે ને ના, હવે સાયકલ ચડાવવાની છે આ જગ્યા ઉપર લીધો. ઓલપા જે ડેલો છે ને એ બંધ છે, આનથી ચડાવવાની છે. આ જાય છે, જોજે પડતો નહીં, હે દોરીને લઈ દે. એ જેવી રીતે ચડાવે હું ચડાવી દઉં માથે સાયકલ. પગ ક્યાં ધોવો છો? હા, પગ ધોવાની થઈ ગયા, ધોઈ નાખ્યા. આમ જોઈએ પગ છે ને પણ ખતરનાક માણસ મારી હારે. જો નાલી આવીને પાછો અહીંયા ધો હેઠે બ્લોકમાં. લાગે પગ ધોવાની જગ્યા ના મારા ભાઈ. અને બધા લોકો છે ને હેઠે મૂકે બધી ગાડીઓ, સાયકલ જે કઈ હોય, અમે માથે ચડાવી દો. સેવીન પણ અલગ બધા. હવે જવાનું છે ઓલી સાઈડ, જે હોય કાંઈક છે ને જે કાંઈ એ જોવાનું છે, શું છે ને એમ. હાલ તો જાય હેઠે. આવી રીતના કાંઈક દાદરા છે જો, આનાથી ઉતરી જાય પેલા મેં. આની અંદર કમળ છે જો, આ બધા જે લાગટ બતાવે ને તમને કમળ છે. ઓલપા કાંક છે અલગ, એ તો મને ના ખબર. આ કમળ છે ને આ બધું ખડ છે, આમ નામ નકામું છે. આ દાદરે છે જો, વૃક્ષ વાવેલા છે સરસ મજાના. લીજો ફોન જો, વોટરપ્રૂફ લાગે હું તારો ફોન તો વોટરપ્રૂફ ફોન છો, પણ મેં તો કાગળિયું ચડાવેલ છે ફોનમાં. આવી રીતના કાંઈક વૃક્ષ છે જો, આ પગથિયાની અંદર વાવેલા છે જો, અમેલીન તે લાગટ વાવેલા છે એટલામાં તો આ રીતના વાવેલા છે કાંક લાગત. આ સાઈડે પણ એ રીતના જ છે જો, પણ અહીંયા કાંઈક બીજા વૃક્ષ છે અલગ. અહીંયા જે છે ને એ નથી, અહીંયા બીજા છે. હજી આગળ આવી રીતે દાદરામાં વાવેલા છે. અહીંયા તો ખાલી છે જો, અહીંયા આવી રીતના પાછું કાંક છે. લાગત એટલામાં જે છે ને અમેલીન અહીંયા લુગી વાવેલા છે. ના મેં તમને જે ટાંકો બતાવી, હવે આવી જાય મેન્ટરમાં. વરસાદ શરૂ થઈ ગયો છે જોરદાર, ખાસ થોડોક આવવા માંડ્યો છે. જોજે અંદર ન જાતો. પછી કાંક આ રીતના છે કાંક જો ટાંકો છે પાણીનો. અત્યારે બહાર પાણી આવી ગયું છે. અંદર આમાં શું હોય કોને ખબર, જીવ જંતુ હોય એટલે આની અંદર ન જાય. અહીંયા જો લોન પાથરેલી છે આ રીતના કાંક.
અમેલીન તે અહીંયા લોગીન છે લોન તો. અહીંયા કાંઈક બ્લોક નો બનાવેલું છે આ રીતના જો. અહીંયા બેહવાનું છે, આવડા ઓટલો બનાવેલ છે, અહીંયા બેઠા બેઠા આ બધો નજારો જોવાનો. આ જો સડી ગયો માથે. લે માવ. ઓલી જગ્યા લઈ મેં આનથી તો અહીંયા વહી આવે. અહીંયા જો લાડ બધા મંદિર છે ઘણા બધા. આનપા બધે આ મંદિર છે. પછી આગળ છે, તમને જો બતાવું. આનથી પછી જો અહીંયા છે, એ ઓલા પણ છે ને જો ઓલી બતાય ના લોગી છે, પછી પૂરો થઈ જાય. તળાવ છે અહીંયા હમેલી તે જો આમથી તે ઠેઠ હમે લોગી છે. ઘણી મોટી સંખ્યામાં બનાવેલ છે. ના સમોસા ટાઈપનું છે. જો તમે નિરખીને જોશો ને તો તમને ખબર પડી જશે. આ જે જગ્યા છે ને પેલા આ કાંઈ બનેલું નહોતું. આ જે ઓલા ભૂંગળા બતાવે ને એમાં સિંહ રહેતો. દિવસે અહીંયા રહેતો, પછી રાતે છે ને જે ઓલો રોડ છે ને ના આવતો. એક બે વરા પેલા હતો, અત્યારે તો કાંઈ નથી. અત્યારે તો આવું બધું બની ગયેલું છે અહીંયા. અહીંયા જે સ્કૂલ છે ને અમે તરસેમીમાં અમારે ન ભણવું હોય ને ત્યારે જો આ આશ્રમ છે ને ના અમે વયા હતા. પછી જો ઓલી બતાવે ને માથે અમે ના બધા એમ ડક્ટર મૂકી દેતા. એમ બે હારે જ ભણ્યા 9-10. પછી અહીંથી ડક્ટર મૂકીને હેઠે વયા હતા એમ બધા. પછી શું કરતા આપણે ડક્ટર મૂકીને વયા હતા તાર?
હંતાકલો રમતા.
પછી હંતાકલો રમતા. એવી રીતે મેં આખો દી કાઢતા હંતાકલો રમી. 5 વાગે પછી બધા ડક્ટર લઈને હમેલે વહી જતા પાછા. ના નીચે ના આમ ફરી ફરી પાછા ઘરે વહી આવતા. અહીંયા તો રસ્તો નહોતો હાલવાનો. એ રીતના અમે ભણ્યા છીએ. 1 થી 10 10 આવી રીતે જ કર્યું એમ. ગમે ને આવી રીતના ગમે ઝાડવા હોય ના માથે ડક્ટર હંતાડી દેતા, પછી આટા મારતા. એ રીતના તમે ભણ્યા છીએ. આવું કા ખંભેલીને અહીંયા લગી નનકુમ તો આશ્રમ હતો, આમાં હંતાકલો રમતા અમે. આજે અમેલ મેં કમળ બતાવી ન લીધો. આ ઝીણું ઝીણું છે ને એ બધું ખડ આવી રીતના કાક છે. લીલું લીલું કેવું છે પણ એટલે લગી છે. જો એ આનથી તે અમે લગી છે બધું આવું. અહીંયા જે આશ્રમ છે ને ઘણો સુધારો થઈ ગયો છે. પેલા આવું કઈ નહોતું, બાવળિયા ને એવું હતું. અત્યારે તો વૃક્ષ વાવી દીધા છે મસ્ત મજાના. આ રીતના કાંક નાખી દીધું એની માથે, ગાવડા ન ખાય ને એટલે. અહીંયા તમે જોઈ શકો છો, જો ધરોડી નાખીને કેવું બનાવેલ છે. બે બાકડા મૂકી દીધા, એક અહીંયા ને ઓલ પર. તમને લોકોને એમ થતો છે આમાં પાણી ક્યાં આવે, પણ જો પાણી આ જગ્યા ઉપર આવે છે. ઓલપા જે બતાવ્યું અહીંયા છે. જો આ રીતના બનાવેલું કાંક. અહીંયા પણ અલગ ટાઈપનું છે. જો આવી રીતના કાંક ડુંગરા બનાવેલા છે. એક આનપોર છે ને એક આનપોર છે. અહીં સરસ મજાના જો આવી રીતના કાંક વૃક્ષ વાવેલા છે. ઘણે લુગી છે. જો ઓલપાય છે આવી રીતના જ તે બધું છે ને ઝાડવા છે. આ મહેંદી છે આ તો. આ વચ્ચે છે ઈ. આજે આપણે નાના હતા ત્યારે ચોપડામાં નાખતા ની ઓલી વિદ્યા કહેતા ને આપણી વીડી. તમારા લોકોના લોકેશન ઉપર આવવું હોય, જે લોકો નથી જોયું એના માટે છે. જો આ રસ્તો જે છે આ રિંગ રોડ વાળો રસ્તો. નાલી તમે વહી આવો છો એટલે આ અહીંયા જ છે. આ તરસમિયા વાળો રસ્તો, નાલીને વહી આવવાનું એટલે અહીંયા છે આ લોકેશન. પાછા વાદળા જાયમાં છે. જો પાછો વરસાદ આવવાનો છે. ઘડીક વગા બંધ છો છે 5 મિનિટ, પાછા વાદળા થઈ ગયા છે.
આગળ ઘડીક રહીને પાછો બહડાકો બોલાશે એવું લાગે છે મને. આ જે બોટ તમે જોઈ રહ્યા છો ને, એ બોટને આમાં જે કમળ હોય ને, એ કમળ કાઢવા નાખેલી છે. અત્યારે તો હાવ ભાંગી ગયેલી છે. હવે કાંઈ કમળ કાઢવા માટે નવી બોટ લાવશે તો થાય. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબર ફોલો કરતા જજો. Bye bye.